તો ચૂંટણી નજીક આવતા જ રૂપાલા સામે રોષ વધુ ભભૂકી રહ્યો છે. જ્યાં જ્યાં ભાજપના નેતાઓ પ્રચાર કરવા જાય છે ત્યાં ત્યાં રૂપાલા સામેના રોષનો તેમને સામનો કરવો પડી રહ્યો છે. જામનગરમાં ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ક્ષત્રિય સમાજના આગેવાનોને નારેબાજી કરીને તેમનું વિરોધ પ્રદર્શન કરાયું હતું. તો મહેસાણામાં ઉમેદવાર હરિ પટેલ અને ઋષિકેશ પટેલ જ્યારે પ્રચાર માટે ગયા ત્યારે તેમનો ક્ષત્રિય આગેવાનોએ જોરશોરથી વિરોધ કર્યો હતો અને તેમણે પ્રચાર પડતો મૂકીને નીકળી જવું પડ્યું હતું. તો ભાવનગરના જેસર ગામમાં ધારાસભ્ય મહેશ કસવાલાને પણ ક્ષત્રિય આગેવાનોએ પ્રચાર માટે ગામમાં પ્રવેશવા જ ન દીધા. આ તરફ ભાવનગરમાં જે ઉમેદવાર છે નિમુબેન બાંભણિયા, તે પ્રચાર કરવા જ્યારે ગયા ત્યારે તેમનો પણ ક્ષત્રિય આગેવાનોએ વિરોધ કર્યો. બનાસકાંઠામાં ભરતસિંહ ડાભીની બેઠક હતી, પણ ક્ષત્રિય સમાજના વિરોધને પગલે આ બેઠક રદ કરવી પડી. તો ભાવનગરમાં ક્ષત્રિય મહિલાઓએ મોટા પાયે યજ્ઞ કરીને પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કર્યો. ચૂંટણી નજીક આવતા જેમ જેમ નેતાઓના પ્રચાર તેજ થતા જાય છે તેમ તેમ ક્ષત્રિયોનો વિરોધ પણ વધતો જઈ રહ્યો છે.